અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના આજે લગ્ન છે. રાજકોટના દંપતી દીપક અને અર્ચના કથિરિયા, અનંત અને રાધિકાના રિસેપ્શનનું આમંત્રણ તેમને મળ્યું છે, જેમાં તેઓ ઉપસ્થિત પણ રહેવાના છે. દીપક કથિરિયા ન્યૂ બોમ્બેમાં રિલાયન્સની હેડ ઓફિસ ખાતે જીઓ બીપીના વાઇસ પ્રેસિડેન્ટ છે. તેઓ એકમાત્ર એવા એમ્પ્લોય છે જેમને આ આમંત્રણ મળ્યું છે. અર્ચના કથિરિયા પ્રસંગમાં જવા માટે ખાસ ઇન્ડિયન ડ્રેસની પણ તૈયારી કરવાના છે. મિસ્ટર અને મિસેસ દીપક કથિરિયા જીઓ બીપી કંપનીમાં જોબ કરે છે અને તે પરિવાર રાજકોટમાં સામાન્ય પરિવાર એન્જિનિયરનું કામ કરે છે, જેને અંબાણી પરિવારનું આમંત્રણ, રિસેપ્શનનું આમંત્રણ મળ્યું છે, જે રવિવારના તારીખ 14/7/2024ના રોજ જીઓ વર્લ્ડ સેન્ટરમાં આમંત્રણ મળ્યું છે. ડ્રેસ કોડ ઇન્ડિયન ડ્રેસ પહેરીને જવાનું છે. સહપરિવાર સાથે જશે, જેમાં દીપક કથિરિયા, અર્ચના કથિરિયા જે કમ્પ્યુટર એન્જિનિયર તથા એમબીએ ફાઇનાન્સ અને માર્કેટિંગ થયેલા છે, પત્ની, પુત્ર, મંત્ર સહિત આ પ્રસંગમાં ખાસ હાજરી આપશે. આ પરિવાર રિલાયન્સની એક વિભાગના સ્પેશિયલ એમ્પ્લોય છે, જેના કારણે આ આમંત્રણ અંબાણી પરિવાર દ્વારા આપવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.